તો આ તરફ તાપી જિલ્લાની અંદર પણ વરસેલા ધોધમાર વરસાદથી નદી નાળાની અંદર પાણીની ભરપૂર આવક થઈ છે. જિલ્લામાંથી પસાર થતા આઠ લો લેવલ પુલો પાણીમાં ગરકાવ થઈ જતા વાહન વ્યવહાર પ્રભાવિત થયો છે. વાલોડ તાલુકામાં પાંચ અને વ્યારા તાલુકામાં પણ ત્રણ લો લેવલ પુલો પાણીમાં ગરકાવ થતા વાહન ચાલકોને ફરીને અહીંથી જવું પડી રહ્યું છે.
તાપી જિલ્લાના દરેક તાલુકામાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન સાર્વત્રિક વરસાદ નોંધાતાની સાથે જ લો લેવલ પુલો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. દ્રશ્યો બતાવવા માંગીશ, આ છે તાપી જિલ્લાના વ્યારા તાલુકાના ભાનાવાડીથી ખુશાલપુરા ગામને જોડતો માર્ગ, જે હાલ એની પર પાણી ફરી વળતા બંધ કરી દેવામાં આવ્યો છે. તાપી જિલ્લામાં વાત કરીએ તો ખાસ કરીને આઠ જેટલા લો લેવલ પુલો પરથી પાણી ફરી વળતા બંધ કરી દેવામાં આવ્યા છે, જેમાં વાલોડ તાલુકાના પાંચ અને વ્યારા તાલુકાના ત્રણ જેટલા લો લેવલ પુલો પાણીમાં ગરકાવ થતા વાહન વ્યવહારને અસર પડી છે. વાત કરીએ તો જે વાહન ચાલકોને વરસાદને લઈને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે, કારણ કે મોટો ચકરાવો કરીને તેમણે વડા મથક તરફ જવું પડી રહ્યું છે, જેને લઈને જે લો લેવલ પુલો પાણીમાં ગરકાવ થતા એક તરફ વાહન વ્યવહાર બંધ કરી દેવામાં આવ્યો છે. હાલ તાપી જિલ્લામાં અવિરતપણે વરસાદ યથાવત છે, જેને લઈને જે નદી નાળાઓમાં પાણીની ભરપૂર આવક થવા પામી છે. ધવલ પરમાર, ABP Asmita, તાપી.
અને હવે વાત કરીશું ધોવાઈ રહેલા વિકાસની. એબીપી અસ્મિતાનો અહેવાલ ફરી એકવાર અસરકારક સાબિત થયો છે. જૂનાગઢમાં વરસાદ બાદ એક મહિનામાં મૂળિયાસા અને બામણસા વચ્ચે બનાવાયેલા રોડમાં ભ્રષ્ટાચાર ખુલ્લો પડી ગયો હતો. ABP Asmita અહેવાલ પ્રસારિત કરતા જ પ્રશાસન દોડતું થયું. હવે કોન્ટ્રાક્ટર અને સરકારી બાબુએ ભેગા મળી આચરેલો ભ્રષ્ટાચાર છુપાવવાના પ્રયાસ શરૂ કર્યા. હવે ધોવાઈ ગયેલા રોડને મોટરેબલ બનાવવાની દિશામાં અધિકારીઓ કામે લાગ્યા છે. તો રોડની આ સ્થિતિ જોઈ શકો છો, કઈ રીતે આ ભ્રષ્ટાચારનો રોડ તૂટી ચૂક્યો છે. ABP Asmita અંગે અહેવાલ પ્રસારિત કર્યો અને ત્યારબાદ હવે પ્રશાસન અહીં દોડતું થયું છે. એબીપી અસ્મિતાના અહેવાલ બાદ પ્રશાસન દોડતું થયું, તૂટેલા રોડનું સમારકામ શરૂ કરવામાં આવ્યું છે. જોઈ શકાય છે ભ્રષ્ટાચારનો આ રોડ શું હાલત થઈ છે તેની, અને પ્રશાસન પોતાનો ભ્રષ્ટાચાર છુપાવવાનો પ્રયાસ કરી રહ્યું છે.
એક મહિના પહેલા જ આ રોડ બનાવવામાં આવ્યો છે. એક કરોડ છત્રીસ લાખના ખર્ચે આ રોડ બનાવવામાં આવ્યો હતો. હજી એક મહિના પહેલા બનેલો રોડ જેની આ સ્થિતિ થઈ છે, જોઈ શકાય છે રોડ દેખાઈ નથી રહ્યો કે આ રોડ ક્યાં છે. એબીપી અસ્મિતાના ભ્રષ્ટાચારના રોડનો અહેવાલ પ્રસારિત કર્યો અને ત્યારબાદ હવે પ્રશાસન દોડતું થયું છે અને હવે અધિકારીઓ પોતાનો ભ્રષ્ટાચાર છુપાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. મૂળિયાસા બમણાસા વચ્ચેનો આ રોડ છે, જોઈ શકાય છે રોડની શું સ્થિતિ છે. રોડના ભ્રષ્ટાચારને છુપાવવા માટે હવે પ્રશાસન દોડતું થયું છે. તો આ ત્રણ અલગ અલગ દ્રશ્યો જોઈ શકાય છે કઈ રીતે અહીં પાળો તૂટ્યો. અહેવાલ પહેલા એબીપી અસ્મિતાએ જ્યારે અહેવાલ પ્રસારિત કર્યો તે પહેલા અહીં આ રોડ કઈ રીતે તૂટ્યો હતો, ભ્રષ્ટાચારનો આ રોડ કઈ સ્થિતિમાં હતો, અહેવાલ દર્શાવ્યા બાદ હવે અહીં તાત્કાલિક કામ શરૂ કરવામાં આવ્યું છે અને હવે આ રોડનું સમારકામ કરવામાં આવી રહ્યું છે. એક મહિના પહેલા જ એક કરોડ છત્રીસ લાખના ખર્ચે આ રોડ બનાવવામાં આવ્યો છે, ત્યારે માત્ર એક મહિનાના સમયગાળાની અંદર કરોડોનો જેમાં ખર્ચો કરવામાં આવ્યો તે ભ્રષ્ટાચારનો આ રોડ કઈ રીતે તૂટી ચૂક્યો છે તે આ દ્રશ્યોમાં જોઈ શકો છો. જુનાગઢમાં વરસાદના વિરામ બાદ ઠેર ઠેર તારાજીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ત્યારે આપની ન્યૂઝ ચેનલ ABP Asmita ઘેડ પંથકના ગામોમાં ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચી. એબીપી અસ્મિતાના ગ્રાઉન્ડ ઝીરોમાં નબળી સરકારી કામગીરી અને તારાજી પાછળ જવાબદાર હોવાનું સામે આવ્યું. બમણાસા ગામમાં તાજેતરમાં જ બનાવેલો પાળો તૂટી ગયો અને પાંચ ગામમાં ઓઝત નદીના પાણી ઘૂસી ગયા. પાળો બનાવવામાં આચરવામાં આવેલો વ્યાપક ભ્રષ્ટાચાર તેનો પુરાવો છે. એક કરોડ છત્રીસ લાખના ખર્ચે જુનાગઢ સિંચાઈ વિભાગે બનાવેલો પાળો એક વર્ષમાં જ ધોવાઈ ગયો.
તમે કોને ફોન કર્યો હતો?
માતાજીના સોગન, મારી કુળદેવીના સોગન, તમને જ કીધો તો દેવાયત રામદેવ
કોને ફોન કર્યો હતો? નહીં, નામ નહીં, મારું નામ.
અહીંયા હતા સાહેબ. બહુ ઘણું બધું
વધારે એટલું
તમારે આવીને કહી ગયો તો રાતે તમને ફોન કર્યો, સાહેબ તમે અધર લઈ ગયો, પાણી ટપી જાય તો આખી કોન્ટ્રાક્ટરની બિસાડાની પથારી ફરી જાય. આ કોન્ટ્રાક્ટર ની હવે તો એની તો પથારી ફરી નહીં, એને તો ખાલી એક એક લાઈન લીધી હોત ફૂટ એકની કે દોઢ ફૂટની.
કોન્ટ્રાક્ટર એક તો મર્યો, ખેડૂતો હજારો ખેડૂતની માં ઠોકાઈ.
ખેડૂ ખેડૂ હજારો મરી ગયા. હું કઈ કઈ થાય તમને રોજે રોજ ફોન હું રોજ ફોન કરું સાહેબ, મારી પાસે એક કોઈ એક રેકોર્ડિંગ
તમને રાતે મેં નાનભાઈ ફોન કર્યો હતો, તમને ફોન કર્યો હતો રાતે કે સાહેબ ફોન નથી ઉપાડતા. વાહ, માટી નાખે ત્રણ ફૂટ, એ નથી નાખવા દેતા.
કાના પટેલે લક્ષ્મણ પટેલે મને ફોન કરેલો, રાતે હું આવ્યો.
અને
તેથી સાહેબે ફોન ન
હવે ધોઈડું કરવાનું તારે
હિતેશનો ફોન આવ્યો તો તમે માટી કાઢો ક્યાંથી?
એ આપણે ટોપ હોય ટોપ તો રાખવું પડે ને યાર.
સવારે પાછી માટી કાઢી હોય.
ટોપ ઉપર મારે કેમ માટી નાખવા દેવી? આપણે બપોર સુધી હું અહીં ખાટલે બેઠો હતો.
રોડ એક જ દી રહ્યો અને એ બે કલાક આયલો
પછી ઓલો શેડો છે કેટલો હેઠો હતો, એ રાતે અમે ઘરના ટ્રેક્ટર લઈ આવી નાખ્યો.
અરે એટલે સાહેબ, રોડ ઉપર એક જ નાખ્યો.
નહીં ભાઈ, હું બપોર સુધી રોલ આવ્યો ને તેથી અહીં બેઠો હતો.
પણ એ બપોર હોય પણ ત્યાં અહીંયા અહીંયા ધૂળ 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 નખાઈ કેટલી ગઈ
જગમાલભાઈ હતા, પૂછો.
પૂછી લ્યો ને, તરત ગાડીમાં ચડાવી દીધી.
હતી?
ના ના, ત્રણ દી સુધી આ વરસાદ આવ્યો
આપણે દિવસે
પણ એમ નહીં, પણ ધૂળ
પછી રોલ
આવ્યો રોડ.
કેટલી નખાઈ ગઈ હતી?
હવે યાર આ કા કોન્ટ્રાક્ટર પૂછી જવા આવ્યો.
ખોટી વાત જ ન બોલાય. કોન્ટ્રાક્ટરે પણ એ રૂબરૂ છે ને, એની તો કીધું કે તું ચાર ફૂટ માટી કે ચાર ફૂટ નાખી.
આ કાસો માટીનો તો સાહેબ અમે એક લાખ રૂપિયા તાલપત્રી નાખીને આ પારો રાખજો, આ તમારો પારો નો રહ્યો, ગજબ કહેવાય.
ગયા વર્ષે રાખી દીધો તો પારા.
તમે હા, અમે કાસો પારો અમે પચાસ લાખ રૂપિયા તાલપત્રી નાખીને જોઈ પારો રાખી દે, રાત રાખી દે. આ ભાગની દિવાલ નો રહી ગજબ કહેવાય ને સાહેબ. એ વિચારવા જેવું છે ને. હા. અરે ઓયલો એમને મોત તો કાંઈ નો હા ભાઈ, નકામું.
મજૂર કરવામાં હાથ ધક્કા ખાતા.
ખાતો હોય તો આમ ટીપાઈને જો આમ બેસતા. આ વળી કોક ગરીબ હોય તો વળી પાછા ટીપાઈને બેસી પાછા.
આપણે ગયા તા બે ફેરે ખબર છે.
તમારે સાહેબ હેલું નથી.
મિનિસ્ટરને મળવું હેલું નથી. વાત કરવી હેલી.
જુનાગઢ સિંચાઈ વિભાગના અધિકારી વઘાસિયા અહીંયા પહોંચ્યા છે, તેમની સાથે વાત કરીએ. સાહેબ, આ પાળો ક્યારે બન્યો?
પાડો ઓગણત્રીસ છ એ પૂરું થયું કામ.
અચ્છા, અને ખર્ચ કેટલો થયો?
પાડાનું હજી સુધીમાં ચૂકવણું સિત્તેર લાખની આસપાસ થયું છે.
મંજૂર કેટલો થયેલો છે?
એક લાખ ને ચૌદ હજારનો મંજૂર થયો, એક કરોડ સોરી એક કરોડ છત્રીસ લાખનો મંજૂર થયેલો છે.
તો પછી આ તૂટવા પાછળનું કારણ શું?
તૂટવા પાછળનું કારણ વિડીયો જોતા એવું લાગે છે ઓવરફ્લેન્કિંગ ચાલુ થયું શરૂઆતના ભાગમાં. ઓવરફ્લેન્કિંગ ચાલુ થવાના હિસાબે પાછળના ભાગમાં માટીનું ધોવાણ થયું, માટીનું ધોવાણ થયું એટલે ગેબિયનનું ઉપરથી પલટી ખાઈ જાય છે.
અચ્છા, અહીંયા અહીંયા જે સ્થાનિકો છે, ખેડૂતો છે, ગામના અન્ય લોકો છે, એનું કહેવું છે કે જ્યારે બનતો હતો ત્યારે કીધું હતું કે થોડો પાળો ઊંચો કરો, પરંતુ અધિકારીઓએ આ વાત માની નહીં.
સીડીઓની ડિઝાઇન પ્રમાણે આ સ્ટ્રક્ચર ફ્લેક્સિબલ સ્ટ્રક્ચર છે, ઓવરફ્લેન્કિંગ ડિઝાઇનવાળું સ્ટ્રક્ચર છે. હાઈ ફ્લડ આવે તો ગમે તેટલું ઊંચું કરો તો સામેવાળાનું નજર થાય. ઓવરફ્લેન્કિંગ ડિઝાઇનના હિસાબે આપણે સીડીઓના ડિઝાઇન પ્રમાણે લેવલ રાખેલા હતા, પરંતુ ખાતેદારોની રજૂઆત આવી હતી ઊંચું કરો, પણ ઉપર ટોપનું પિચિંગ આવતું હતું, એને કારણે લેવલ પ્રમાણે જ કરવામાં આવ્યું.
ના, લેવલ લીધું એ પ્રમાણે નથી કર્યું હો સાહેબ. તમે હજી બોલો એ
જો હજી આ આ આ ચૂંટાયેલા સભ્ય છે, એક મિનિટ નારાયણભાઈ, ચૂંટાયેલા સભ્ય છે, એનું કહેવું છે કે જે ડિઝાઇન પણ હતી, નારાયણભાઈ એક મિનિટ, એક મિનિટ નારાયણભાઈ, કહેવું છે કે જે ડિઝાઇન પણ બની હતી, જે લેવલ નક્કી થયા હતા એ મુજબની પણ કામગીરી નથી થઈ.
કેટલા મીટર આની હાઈટ હતી? ઉભા રહ્યો, આપણે હજી માપી લેવી સાહેબ, હજી તળિયેથી માપી લેવી.
ડિઝાઇનમાં આપણે ફ્લેક્સિબલ સ્ટ્રક્ચર હોય, પાંચ ટકાનું plus or minus variation allow હોય છે, એને કારણે જે ઓવરફ્લેન્કિંગ થયું ત્યાં આ વસ્તુ રહેવા પામેલ હતી. પાછળનો ભાગ ગમે ત્યાં જોઈ લ્યો ત્યાં બધું કમ્પ્લીટ જ છે.
એટલે
ફ્લેક્સિબલ કોન્ક્રીટની દિવાલ હોય તો કોન્સ્ટન્ટ લેવલ રહે, આ પથ્થરની દિવાલ હોય તો ફ્લેક્સિબલ લેવલ આવી શકે.
પણ
બાકી પિચિંગનું ટોપ છે એ સીડીઓના ડિઝાઇન કરતાં પોઈન્ટ પંદર ઊંચું હતું.
આ
ગેબિયન ભલે નીચું રહ્યું પણ પિચિંગનું ટોપ પોઈન્ટ પંદર ઊંચું રાખવામાં આવેલું હતું.
આ જવાબદારી કોની? પાળો વ્યવસ્થિત બને, વ્યવસ્થિત સરખી રીતે બને, મજબૂત બને, નક્કી થયેલી ડિઝાઇન મુજબ બને અને સરકારી પૈસાનો સદુપયોગ થાય એ જોવાની જવાબદારી કોની?
સરકારશ્રીના પ્રતિનિધિની અમારી જ હોય છે ને.
આપનું પૂરું નામ શું છે, હોદ્દો શું છે?
એમ જે એમ જે વઘાસિયા, નાયબ કાર્યપાલક ઇજનેર.
અચ્છા, તમે અહીંયા સતત હાજર રહેતા હતા?
અલ્ટરનેટ ડે મારી હાજરી હોતી છે અહીંયા.
અચ્છા, બીજી કોની જવાબદારી આવે તમારા ઉપર?
અમારા એસો સેક્શન ઓફિસર છે એન એમ ઘેડા.
અચ્છા, એન એમ ઘ્યાડા એ સેક્શન ઓફિસર છે, એમની સાથે પણ વાત કરીએ. સાહેબ, કેટલા દિવસ અહીંયા તમે રહ્યા હતા જ્યારે આ પાળો બનતો હતો?
અમે રેગ્યુલર અહીં હાજરી આપતા, ટૂંકમાં નવું કામ હોય લાઈન દેવામાં, પછી સુપરવિઝનમાં અમે હાજરી આપતા અહીંયા.
તો પછી આ પાળો તૂટ્યો એનું કારણ શું? કેમ કે ખેડૂતો તો કહી રહ્યા છે કે જે પ્રમાણે બનવું જોઈતું હતું એ પ્રમાણે નથી બન્યું, આ પાળો નીચો રહી ગયો હતો.
નીચો ગેબિયન વોલ જે હતી એમાં એ ફ્લેક્સિબલ સ્ટ્રક્ચર છે, એટલે એમાં પાંચ ટકાનું આપણે હાઇટમાં વેરિએશન હોય તો એલાવ આપણે કરી શકીએ કોન્ટ્રાક્ટરને. તો એ પાંચ ટકા ગેબિયન વોલ નીચી રહી હતી. એની સામે આપણે જે પિચિંગનું ટોપ આવે, માટીકામની ઉપર જે પિચિંગ આવે પથ્થરનું, એનું ટોપ જે આવે એ આપણે જે રેગ્યુલર હોય આપણે જેટલું રાખવાનું હતું એ પિચિંગનું ટોપ એટલું આપણે રાખેલું હતું.
તો આ બંને અધિકારીઓ અહીંયા પહોંચ્યા હતા. ખેડૂતો અને ગામના લોકો છે તેમનો રોષનો સામનો પણ તેમણે કર્યો, રોષનો ભોગ પણ બનવું પડ્યું. પરંતુ જ્યારે આવું કંઈ થાય છે ત્યારે જે સામાન્ય જનતા છે, ખેડૂતો છે, એ ટેકનિકલ બાબતોમાં ફસાતી હોય છે અથવા અધિકારીઓ એને આવી બાબતમાં ફસાવી દેતા હોય છે કે આવી ડિઝાઇન હતી, આવું માપ હતું, ફ્લેક્સિબલ સ્ટ્રક્ચર હતું, આ હતું, તે હતું, આવી બધી વાતો થતી હોય છે. આવા રિપોર્ટ પણ બનશે, સરકાર સુધી રિપોર્ટ પણ પહોંચશે અને રિપોર્ટ પછી સરકાર સહાય નક્કી કરશે. નક્કી કર્યા પછી ચૂકવશે કે નહીં ચૂકવે એ મારો રામ જાણે, પરંતુ સૌથી મોટી હકીકત એ છે કે ખેડૂતો ધોવાઈ ગયા છે, ખેડૂતો તૂટી ગયા છે. કામગીરી ભલે ડિઝાઇન પ્રમાણે થઈ કે ના થઈ, ખેડૂતોનું કહેવું છે કે અમે કઈ કઈને ગળા અમારા સુકાઈ ગયા કે અહીંયા થોડું ઊંચું કરો. અધિકારીઓ કહે છે કે ડિઝાઇન પ્રમાણે કામગીરી થઈ હતી, કઈ ડિઝાઇન હતી, શું હતી એ તો હવે એના એક્સપર્ટ નિષ્ણાંત હશે એ નક્કી કરશે. પરંતુ મને અત્યારે એટલું દેખાય છે કે આ અધિકારીઓએ જે વાત ન માની અથવા તો ડિઝાઇન પ્રમાણે કામ ન કરીએ, ગ્રામજનોના જે આક્ષેપ છે એ આક્ષેપ ક્યાંક સાચા છે અને એટલે જ ઘેડ પંથકના હજારો ખેડૂતોને કરોડો રૂપિયાની નુકસાની અને વર્ષો સુધી આ જમીન સરખી કરવામાં મહેનત પડશે એ નક્કી છે. કેમેરામેન કરણ પ્રજાપતિ સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, જુનાગઢ.
બનાસકાંઠાના થરાદના રાહ નજીક સુજલામ સુફલામ કેનાલનો સર્વિસ રોડ પ્રથમ વરસાદમાં જ ધોવાઈ ગયો. મંગળવારે થરાદ પંથકમાં વરસેલા ત્રણ ઇંચ વરસાદમાં સર્વિસ રોડ ધોવાઈ જતા લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો. પચાસથી વધુ ખેડૂત પરિવાર અને શાળાના બાળકો આવન જાવન માટે સર્વિસ રોડનો ઉપયોગ કરે છે. સર્વિસ રોડ ધોવાઈ જતા ખેડૂતો અને વિદ્યાર્થીઓ અટવાઈ ગયા. ગ્રામજનોએ તાત્કાલિક સર્વિસ રોડના નવીનીકરણની કામગીરી હાથ ધરવાની માંગ કરી છે. તો અરવલ્લી તથા ઉપરવાસની અંદર વરસેલા વરસાદને કારણે વાત્રક નદીની અંદર નવા નીર આવ્યા છે. મંગળવાર સુધી સૂખી ભટ્ટ દેખાતી વાત્રક નદી બંને કાંઠે વહેતી થઈ છે. મેઘરજના ગ્રામ્ય વિસ્તારમાં રાત્રિના સમયે ભારે વરસાદ વરસ્યો હતો. ઉપરવાસ રાજસ્થાનમાં પણ ભારે વરસાદ થતા વાત્રક નદીમાં નવા નીર આવ્યા. નદી બે કાંઠે વહેતી થતા નદી કાંઠા વિસ્તારના ખેડૂતોએ કરેલા મગફળી અને સોયાબીનના પાક માટે આ પાણી આશીર્વાદરૂપ સાબિત થશે. જામનગરના જામજોધપુરમાં વેપારી પર બે દિવસ પહેલા થયેલા હુમલાના વિરોધમાં આજે વેપારીઓએ બપોર સુધી બંધ પાળ્યું છે. જામજોધપુર વેપારી એસોસિએશન તરફથી અડધા દિવસનો બંધ પાડવામાં આવ્યો, જેમાં તમામ વેપારીઓ સ્વેચ્છાએ જોડાયા હતા. બે દિવસ પહેલા વેપારી પોતાની દુકાને બેઠા હતા ત્યારે કેટલાક શખ્સો ધસી આવ્યા અને તેમની પર હુમલો કર્યો. વેપારીએ બંધ પાડી અને મામલતદારને આવેદનપત્ર પાઠવી હુમલાખોરો વિરુદ્ધ કડક કાર્યવાહીની માંગ કરી છે.
જામજોધપુરની અંદર હમણાં લુખ્ખા તત્વોનો ત્રાસ બહુ વધતો જાય છે. બે દિવસ પહેલા શનિવારના રોજ જે દુકાનની અંદર હિચકારી દુકાનની અંદર ઘૂસીને હુમલો કર્યો એ ખરેખર બહુ નિંદનીય બાબત છે. આને હિસાબે જામજોધપુરમાં એક પ્રકારનો રોષ તમામ વેપારીમાં, કોઈ જ્ઞાતિવાદ કે એ સિવાયનો રોષ સમગ્ર વિસ્તારની અંદર ભભૂકી ઉઠ્યો અને સ્વયંભૂ બધા ભેગા થઈ અને નક્કી કર્યું કે કાલે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવાનું છે અને ગામ બંધ રાખવાનું છે. આની અંદર સ્વયંભૂ લગભગ પાંચ હજાર માણસો જેટલા, ચારથી પાંચ હજાર માણસો રેલી સ્વરૂપે મામલતદારને આવેદનપત્ર આપ્યું.
તો બુલેટિન સમાપ્ત કરીએ છીએ, પણ તમામ મહત્વના સમાચારો તરફ આગળ પણ નજર રહેશે. આપ જોતા રહો આપની ચેનલ ABP Asmita, ગુજરાતની અસ્મિતા.
Kidney fail, liver fail, cancer या हार्ट की प्रॉब्लम, ये वो बड़ी बड़ी बीमारियां हैं जिसमें इंसान का लाखों रुपए खर्च हो जाता है और कुछ भी हाथ नहीं लगता। तो आयुर्वेद को अपनाओ, बीमारी की जड़ पर काम करो।
Seven three five zero four seven three five zero four.
એ સંભાળીને હા, આ મારો પપ્પા ફોરેન થી લઈ આવ્યો છે. એ એ એ, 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 સત્યાનાશ! ભાઈ, નુકસાન કઈ રીતે ભરશે તું?
સ્ટોક માર્કેટમાં રિસ્ક એટલું જ લો જેટલી.